જય સ્વરાજ, જય ભારત. એક મિનિટ. જય સ્વરાજ, જય ભારત. હું મીનાક્ષીબેન ચૌહાણ સુરતથી. ગઈકાલે એક વીડિયો જાહેર થયો હતો, મૂક્યો હતો લાઈવ વૈભવભાઈ પટેલે. રસ્તા પર ખાડા ખોદાઈ ગયા હતા એના માટે. એમાં વૈભવભાઈ એવું કીધું હતું કે કોર્પોરેટરની આ જવાબદારી આવે છે ખાડા પૂરવાની, આ તે, બરાબર. એટલે એમણે એવું કીધું હતું કે આપણે સાથે ભણીને સાથે રહીને મોટા થયા છીએ તો એ ઓકાત ના ભૂલવી જોઈએ કે આપણે એક સાથે હતા. એ શબ્દનો એણે nilesh rathod, જે tarsaliના કોર્પોરેટર છે, એમણે એટલો મોટો ઇસ્યુ કરીને કાલે વૈભવભાઈને છેતરાવીને બોલાવ્યા. 10 થી 15 જણને ભેગા કરી અને મારવાની ધમકી આપી, મા બેન પરથી ગાળો બોલી અને એવું કીધું કે તારા ઘરમાં તારી મા અને બહેનો safe નથી, જોઈ લેજે, હું લુખ્ખો જ છું. અને આપણી પાસે આ આખું વીડિયો રેકોર્ડિંગ છે. પછી મારી સવારે એની સાથે વાત થઈ કે નિલેશજી, તમને આ તમારી પદની ગરિમા જાળવો, તમને આ શોભતું નથી. તો મને એમ કહેવામાં આવ્યું કે બેન, સુરતથી અહીંયા આવી જાઓ, આપણે વાત કરી લઈએ. હું સતત છેલ્લા 2 કલાકથી એમને કોલ કરી રહી છું, એ મારો કોલ રિસીવ નથી કરતા અને કરે છે તો મને ધમકી આપે છે કે મારા ઘરે આવો અથવા તો તમારે પોલીસ સ્ટેશનમાં જે તોડવું હોય, જે ઉખાડવું હોય તો ઉખાડી લો. તો જો ભાજપ સરકારની જે પણ કોર્પોરેટરો છે આટલા નમાલા છે કે એ સારી રીતે કામ નથી કરી શકતા, તો પછી શું કામ એ આ રીતે લોકોને હેરાન કરે છે? બરાબર, એમની તાકાત કેમ નથી? એ જૂઠા છે તો નથી આજે આવી શકતા, એ સાચા વ્યક્તિ હોત તો આવી જાય. હું એક સ્ત્રી થઈ, બરાબર, અને હું જો અહીંયા પહોંચી શકતી હું તો એ કેમ અહીંયા ને અહીંયા છે, કેમ નથી આવતા? મતલબ એમનામાં ખોટ છે, એ ગુનેગાર છે તો નથી આવતા. ફક્ત મારું કહેવું એમને એટલું જ હતું કે તમે આવી અને તમે જે સ્ટેટમેન્ટ આપ્યું છે જાહેરમાં કે બેન દીકરીઓ safe નથી, તો તમે એના ઉપર માફી માંગો. મારી આટલી જ માંગણી હતી. અને વિડીયોમાં એ પોતે કબૂલ કરે છે કે હું પીધા પછી રાત્રે શું કરું છું એ વસ્તુ મને સવારે ખબર પડે છે. તો હું એક જ વસ્તુ કહું છું કે જો આવા કોર્પોરેટર હશે એ એરિયામાં બેન દીકરીઓ કોઈ safe છે નહીં. તમામે આ વસ્તુની નોંધ લઈ અને જેટલો બને એટલો વીડિયો વાયરલ કરવો.
ભાજપે આવા જ councilor, આવા જ કોર્પોરેટરો ભેગા, nilesh
કોર્પોરેટર કોણ છે?
corporator nilesh rathod હું નામ સાથે કહું છું.
rathod છે, એનો ભાઈ છે એક ધવલસિંહ રાઠોડ અને બીજો
nilesh rathod.
હા,
મનો રાઠોડ, કે જેનું કામ જ ખાલી આ છે, ગુંડાગર્દીનું જેનું કામ છે. અત્યારે હાલમાં અમે ઉભા રહેલા છે મકરપુરા પોલીસ સ્ટેશન, કે જે એનું ડિવિઝન લાગે છે. હું વૈભવ પટેલ પોતે યુવા જનજાગૃતિ પાર્ટી રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ છું. એના માટે એને કીધું છે કે ભાઈ, તારો 19 મિનિટ અને 30 સેકન્ડનો આખો લાઈવ વીડિયો છે વિથ ઓડિયોનો. કેમ કે પહેલા એને એ જ વસ્તુ થઈ કે મારી પાસે ઓડિયો છે, તારે મને ફોન ઉપર જ એને એવી ધમકી આપી દીધી કે ઓડિયો કોઈ વેલિડ જ નથી ને કશું ઉકળે નહીં. મારી પાસે સબૂતીના દોર ઉપર આખો વીડિયો છે. એને ખબર ના પડી કે એને જે ધમકી આપી છે, બરાબર, મારા મા બેન માટેની ધમકી આપી છે, મારા ફેમિલી માટે ધમકી આપી છે.
અને હું વૈભવભાઈની બેન જ છું.
જો આજ પછી કંઈ પણ થયું તો એની જવાબદાર ખાલી nilesh rathod જ છે. અને આજે રાતે 12 વાગે 1 વાગે પહેલા પણ જો આ સમાધાન કરવા નહીં આવે તો આવતીકાલે એના નારા લગાડવામાં આવશે કે આવા કાઉન્સિલરોનું કોઈ નથી.
અને અમે આ લઈને મીડિયામાં જઈશું.
અને ભાજપને આગો ઇલેક્શન આવે છે, બરાબર, તો એની આગળ એના વસ્તુ સચોટ કાર્યવાહી કરીને આવા કાઉન્સિલરોને કાઢી મૂકવા પડશે.
તમને નિલેશસિંહ રાઠોડે શું ધમકી આપી?
નિલેશસિંહ રાઠોડે મને મા બેનની ગાળો આપી છે અને મને એવું કીધું કે તને ઉઠાઈ લઈશ, તારે ફેમિલીને ઉઠાઈ લઈશ, તારા બહેની છોકરાને ઉઠાઈ લઈશ અને તારા ઘરમાં એને મારીશ. એના ભાઈના આવા શબ્દો હતો કે જે પહેલાથી લુખ્ખો છે મનો. અને આજે હકથી હું કહીશ કે એને મેં એવું કીધું હતું કે ભાઈ તારી ઓકાત માટે તો એના માટે દિલગીરી વ્યક્ત કરીને એનો વીડિયો આપણે વાયરલ કર્યો હતો, તો પછી એના આવી ધમકીઓ ના આપવી જોઈએ.
તમારા વાઈફ અહીંયા છે?
અને ચા કરતા કેટલી વધારે કરાવું છે. નિલેશસિંહ જેટલું બોલે છે એના કરતા વધારે એના ચમચાઓ બોલે છે.
તમારા વાઈફ અહીંયા જ છે?
હા, મારા ભાઈ અહીંયા જ છે.
બીજી એક વસ્તુ કે કોર્પોરેટર છે, આજે સત્તા પર છે, તો એમની ફરજ આવે છે કે કોઈ પણ ઇસ્યુ અને એમના દ્વારા થયેલો ઇસ્યુ એનો સોલ્વ કરવા માટે એમણે પોલીસ સ્ટેશન આવવું જ જોઈએ.
બધા જેટલા પણ વીડિયો, જેટલા પણ ન્યૂઝ વાળા જોતા હોય એ બધા અહીંયા હાલમાં હાજર રહે.
અને એક કોર્પોરેટર છે અને હું પોતે તો યુવા જનજાગૃતિ પાર્ટીની રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ હોવા છતાં જો અહીંયા આવી શકતી હોઉં તો એક કોર્પોરેટર થઈને કેમ ના આવે? એ તો સત્તા પર છે, અમે તો સત્તા પર નથી, છતાં તમને કહીએ છીએ.
અને કાલે એમના વિડીયોમાં બોલ્યા હતા કે તારી ઘરમાં ઘૂસીને તારા મા બેન ઉપર શબ્દ ખરાબ વાપર્યો હતો, એ શબ્દ હું નથી બોલવા માંગતી.
અને એ
આજે અમે વૈભવ પટેલની બેન અહીંયા ઉભા છે, તારે બહેનોની જરૂર હતી અહીંયા તને સુરતથી, તો તારી હિંમત નથી હવે અહીંયા આવવાની. અને
અને એ ખાડા વારંવાર ખોદાય, 365 દિવસમાં 17 પહેલા વખતે ખાડા ખોદાય છે. એના માટે મારે જાગૃત નાગરિક તરીકે મારે ફરજ નિભાવવી.
કાલે જે વૈભવ પટેલે, કાલે અમારા જે ભાઈ છે વૈભવ પટેલ, જે ઓકાત શબ્દ માટે તારી માફી બી જાહેરમાં માંગી હતી. આજે અમે કહીએ છીએ કે તારી ઓકાત નથી અહીંયા આવવાની, અને ઓકાત હોય તો અહીંયા ચૂપ બેઠો છું. અને રાજકારણ વિશે બી ગાળ બોલે છે કે રાજકારણ સાઈડમાં ગયું, મારી પહેલાની જાત ઉપર આવીશ ને તો તારા ઘરમાં ઘૂસીને તારી મા બેનને પછી શબ્દ મારે નથી બોલવો, એ તમે બધા સમજી શકો છો. એટલે અમે એમની સામે આવ્યા છીએ.
હા, ચોક્કસ લગાવીશ. આ નામ લખેલું છે બરોડા નિલેશસિંહ, councilor નિલેશસિંહ લખેલું છે, નંબર પણ દેખાશે, બરાબર?
નંબર અંદર દેખાશે.
આ ફોન મારો સ્પીકર છે. હા નિલેશસિંહ, અહીંયા મીડિયા આવી છે અને તમને બોલાવે છે અને અહીંયા બધા લાઈવ થયા છે.
મીડિયા આવે છે, મેં ફોન કરી દીધું.
મારા ભાઈઓ તમને ખાલી ફક્ત ને ફક્ત સમાધાન માટે બોલાવે છે. અચ્છા, તો તમને કોઈ ફરક નથી પડતો તમારી આ બધી વસ્તુથી?
બેન.
રાજીનામું આપી દે તું તારા પદ પરથી રાજીનામું. કોર્પોરેટર કહેવા લાયક નથી.
એમણે કટ કરી દીધો છે ફોન, તમે જોઈ રહ્યા છો.
એટલે આ ભાજપના લુખ્ખા તત્વો કહેવાય કે જેને કોઈ ફરક નથી પડતો.
હજુ લાઈવ વીડિયો છે તો બી હસે છે નફટની જેમ, એને કઈ ફરક નથી પડતો.
એ તમે ભાજપના કાર્યકર્તા હોય, બધાએ વિચારવું જોઈએ
હવે પબ્લિકે જાગવાનું છે અને લોકોએ સમજવાનું છે કે આજે એક પાર્ટી લેવલના હોદ્દેદારો હોવા છતાં આ વ્યક્તિ નફ્ફટાઈથી હસી.
કે તમારું
આપની આસપાસ બનતી ઘટનાઓ, સમાચાર અને રસપ્રદ માહિતીઓ ઝડપથી મેળવવા માટે અમારી વેબસાઇટ www.mrreporter.in પર વિઝિટ કરો. આ ઉપરાંત અમારા social media platform Instagram, Facebook follow કરો તેમજ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. Thank you.